નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા anusuchit jati આયોગની રચના કરવામાં આવે તેવી માગણી સાથે દલિત અધિકાર સંઘ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દલિત અધિકાર સંઘના આગેવાનો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્ર આપવા અંગે આગેવાન મોહનભાઈ બોરીચાએ માહિતી આપી હતી.
દલિત અધિકાર સંઘ અને bhavnagar ની વિવિધ સંસ્થાઓ દ્વારા ગુજરાત રાજ્ય anusuchit jati આયોગની માંગણી સાથે આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીએ છીએ. અમે છેલ્લા આઠ વર્ષથી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યપાલ બધા જ લોકોને માંગણી કરી છે કે દેશના બંધારણીય જોગવાઈ પ્રમાણે બંધારણની કલમ ત્રણસો આડત્રીસ હેઠળ સમગ્ર દેશની અંદર અઢાર રાજ્યોમાં રાજ્ય કક્ષાનો anusuchit jati aayog છે. ગુજરાત દેશનું મોડલ રાજ્ય છે અને ગુજરાતની અંદર આઠ વર્ષથી અનુસૂચિત જાતિ આયોગની અમે માંગણી કરીએ છીએ. અનુસૂચિત આયોગની માંગણી અમારી પૂર્ણ નથી થઈ. આ માંગણીના સંદર્ભમાં અનુસૂચિત જાતિના બે ધારા તેર ધારાસભ્યો, બે સંસદ સભ્યો, આખા રાજ્યના અઢાર જિલ્લા કલેક્ટરો, નિયામક શ્રી અને બધા જ લોકોએ આઠ વર્ષથી માંગણી કરી છે. ગુજરાત દેશનું નરેન્દ્રભાઈ મોદીનું ગુજરાત મોડલ રાજ્ય છે અને બીજા રાજ્યોની અંદર જો અનુસૂચિત જાતિના હક અને અધિકાર માટે રાજ્ય કક્ષાનું આયોગ હોય તો ગુજરાતમાં પણ વહેલી તકે આયોગની રચના કરે, આ બંધારણની જોગવાઈ છે. અને
દલિત અધિકાર સંઘ અને સંસ્થાઓ દ્વારા છેલ્લા આઠ વર્ષથી આયોગની રચના કરવા માટે રજૂઆત કરવામાં આવે છે.